હા, બેહો ને બેહો ને બેહો, એવો થાકી જશો ને આમ આમ શું કરવું મારા? અરે શેઠા એવો આરામ થયો છે ને, આમ શેઠવાણી લાવતો નહીં કે મારે તું આવી ગયો છે. કનુ કનુ કનુ, અલ્યા પણ કનુ એ કહેતો નહીં, ચીકર કનુ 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 કરે જા, ચીકર કનુ કહેશે. અને મારા નામ એવું છે પાછું ઇસ્કારા વાળું. બેહવાના બેહવાના તો ઓની એક તારો વારો લેવો પડશે પાછું. પેલો ભાજ્યો બીજો હતો ને, પેલો ભાજ્યો ને આવી ગયો તે મને કે તું નોકરી નહીં આવે મારા, એટલે આપણે કે બેટા બેટા કઈ બીજા બીજા હેતરમાં લાવ્યો અને મને કે હું તને ઓયડી બની આલું ઓમ ને તેમ ને કે તને રવાન એવું બધું કહેતો હતો. અમે આમ હા આ કામ નાખું છું તાણી એ કરવા માંડી છે. લે તને તો નહીં નાખું. આખો દાડો મારે કેટલી વાટી લાવવાની સાર ને પાર લેવ પાછી પોટલો બંધી આ ખા તું એ આવું છું ને સાર ગુમરિયો મારે તો પડકે પેલા તળાવમાં જઈ તાણે કશું કોઈને નહીં જવા દે. શેઠના આગળ પાછો કાલા વાલા કરું ને, ગમે તે થાય આજે તો ગમે તે થાય, શેઠવાણી લેવા તો કોક કરવું પડશે. જો કહું તો મોના તો બરોબર છે, નકર ના મોના તો હારા એનું શેઠનું કોક કરું તો મેળ પડશે. શેઠવાણી લાવવાનું આપણાથી બાકી કોમ થતું નહીં. ગમે તે કરું આજે, પણ શેઠવાણી લીધા વગર તો હું રવાનો નહીં. બોલાયા વગર હું જઉં શેઠને કહું હું લઈ આવું એમ કરીને જઉં, કોક ગમે તે કોક ના કોક આઈડિયા કરું. જતા જતા તો પાછું કોક ના કોક આઈડિયા હુજી જાય. ગમે તે થાય ગમે તે થાય, પણ આ શેઠવાણી લીધા વગર હું રવાનો નહીં. ખરેખર આમ મારી માની શોગન તો નહીં ખાતો, પણ કોકની શોગન એવી ખાઉં ને કહું જબ્બર કંટાળી ગયો છે એમ. કાકા કોઈ જગ્યાએ નોકરી આવી કરી નહીં કે આમ આટલું બધું કામ કરવું પડે મારે. ક્યારે રહી જાય છે અને પાછું જોરે મને તો આવે છે વધારે. દાદાગીરીથી આપણે રહેવાનું એટલે ચાલે પાછું. એવું એવું કંટાળ્યો, ખરેખર કંટાળ્યો છે ને તમે નહીં માનો. આ તળાવ જોઈ દેખાય છે આ પાછું નવી જમીન રાખી વૈકન છે ને, પેલો ભાજ્યો નાખી ગયો તો મારા વાય ભાગ પડી આ તળાવ પડી મરી જાઉં ને એવું આમ થાય છે. પણ સારું શેઠને કીધું છે બેરું બેરું લઈ આલી એટલે આમ તો મરવું નહીં. કોક આઈડિયા કરું. આપણે ચો બુદ્ધિ ઓછી છે, તાણ બુદ્ધિ નેણી હોય તો કોકના ધણી થવાય, પૈસા ના થવાય. શું કેવું છે તાણ પછી જવા દે. આર્ય રહી જાય પાછી વાને નાખવી પડશે સા.
નહીં નાખવી મને સાર નહીં નાખવી, કશું નહીં નાખવું. દોવાની પાછી મહારાજ કા પેલા ઘેર કામ કરવાનું હોય, પેલો ભાજ્યો ના ગયો છે એ મારે કરવાનું, બધું મારે કરવાનું. તાન પૂછે મારો આજ તો શેઠને તો કહી દો કે અસલ તારે ખવડાવી છે કે હોઈ જાય છે પ્યાવો ઘર ઘર કરાટા બોલાવતી હતી તાને.
હા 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 હા, કેટલા વાગી જાય કનુ શિખર કેટલો રહ્યો બેસો પાવા સાન નખો મોકલ્યો તો તે. અને એક તો આ નવી જમીન રાખી છે મોમ પેલો ભાજ્યો આરા નતો કાઢતો તેને તો કાઢી મેલ્યો. એટલે મારો કનુ છે એટલે કોઈ ચિંતા નહીં, બધું હાસવે એવો જ હવે તો. જૂની જમીન તો હાસતો તો આ નવી જમીન હવે તો પેલા ભાજ્યા વગર મારા કનુએ બધી હાસે. આ ભેડા બેડા તોડીને ચા ખારું બનાવી તો કનુએ. હા, મારો કનુ આવે એટલે મારા આરામ થયો, ડોશીની યાદ જ આવતી નહીં મને. હા હા, મારો કનુ એટલે હું વાત, મારો કનુ નોકરની વાત ના થાય. ગમે તે હેતરમાં વાયરો અસલ આવે છે, હારો ઠંડો એમ ઊંઘ આવી જાય એવું લાગે. અરે કનુ કનુ
શેઠ પાણી તમે કોને ભરી લીધું?
કોની તો તું નતો બેહો સાન નખા તો હું પીધું પછી. કનુ બેસ બેસ,
હું કાનું બે.
શું જી આવ્યો તે
અરે શેઠ હું વાત કરું તમને, ઉભા રહેજો થોડી વાર, ગરમી લાગી છે બરોબર. હા હા ખો શેઠ, ઘણી વાર 2 મિનિટ હું તમામ બોલું, મને પેલો હા બેહવા દો.
એટલું બધું કોમ કરી કાઢ્યું, હા સડી ગયો તને.
અરે શેઠ કોમમાં તો મારે તો કોમમાં તો પેલું એ થતું નહીં, પણ હું છે બે બે સાર બાર નાખીને પાછો પેલો તમે ડોક્ટર નતો બોલાવે બીજો હાલવા.
એ આવ્યો તો કન્યો?
અરે ઈમો જબર ઇસ્કારા થયા. હું તમે જો પેલી પગ ના બંધવા દે.
હા હા, અમે એ તો આરા નહીં કાઢતી અમે.
પણ શેઠ આપડા પેલી ઘેર હતી કઈ રે એ હોય ને બે તો ચાલે, પણ આ તમે પેલો ભાજ્યો ના આવી ગયો છે ને આમ એને પેલું પાછું પેલી એ મારતો લુગરો દોડ જોઈને છે ને નહીં પેલી એ કરવા એ ઓવર એ તાણે એ રે જ એને તો વાત છે તાણ તાણ બધું કમ્પ્લીટ કરાવી દીધું શેઠ.
ઓહો, પેલી બાડી બે પાછી મારા છે, માર કોણી છે, ઓર રાખજે પાછું. ઓહો ઓહો ઓહો, તે બધું પહાડે કમ્પ્લીટ કરાવ્યું કે? હા, તે પાછી જેપણી થાય તો આમ તો દૂધ બૂધ અસલ તું એ પીવું કે?
હા તો પછી બધું કરીએ તો શેઠ મારા તો જો ખાવા પીવા ને એવું છે શેઠ તાણ.
હા, એ તો તું આવ્યો તારને મારે શાંતિ જો કનું. પેલી જમીન તો તું આસતો તો આવે બધી તારે જ આસવાની જ હવે.
પણ શેઠ હું વાત કરું, મને એક વાતનું ખોટું લાગે છે શેઠ.
હા, શી વાતનું ખોટું લાગે પાછું?
આ પગ દબાવ બીજો પાછો બદલવો પડશે કે?
આ કનુ હારું, આ ટેવ પડી હતી તારું કનુ, તું પગ દબાણે તારની
અરે તમે હું કા હું શું ને તમે હું કા ચિંતા કરો છો
આખી જિંદગી મારે તારા પગ દબાવવા પડશે કનુ. જોઈએ,
તમે એ વાત તો પછી કહો, પણ આ બંડી તો નવી લઈ આલો. અહીં તમારે આયો તારનું કીધું છે
હું તને કીધું તું કે આપણા બજારમાં જઈએ બે જણા હંગાથી તો લુગડો તને નવા લઈ આલું, પણ તું કે આ છડ્ડો મને અસલ ફાવે છે.
ચડ્ડો નહીં, આ બંડી તો બદલ લાલો અહીં કહું છું.
મેલી થઈ છે.
મેલી તો હું ધોઈ હતી, પણ
હેડ ના, આ સોમવાન દાડા પેલા મેળામાં જઈએ, નવા લુગડો લઈ લઈએ તારા. બસ
તમે મીટિંગોમાં નહીં તો ઊંચા નહીં આવતા ને શેઠી.
આવા ગોમમાં જો મીટિંગ હોય મને બોલાવું, શું કહેવાનું કનુ કે?
હા હા, હું કહેતો શેઠ ખબર, તમે પેલી મારા ઓળે ઓળી નથી બનાવરાવાની એમ કહું છું તમે યાર.
અલ્યા કનુ, તું ચિંતા ના કર, પૈસાની ચિંતા ના કર. તારા માટે સ્પેશિયલ ઘર જો મારાથી હેવી તારા ઓળી બનાવવાની તારા માટે.
પણ હું નતો તબેલામાં ઊંઘી રહેતો શેઠ, તમારે જો મારા ઓલે આ નવું કામ ચાલુ કરવાનું આવતો હતી કહું છું.
કનુ જો, તું મારો જેવો તેવો નોકર નહીં, તને કહી દઉં.
હા
તું મારો વીઆઈપી નોકર છે, તને કહી દઉં. તારા માટે ઓળી બનાવી મોય હજી તો ઉભળ. પેલા રાજ પેલો ઇલેક્ટ્રોનિક વાળા કીધું છે એસી નખાવાનું પાછું તારા માટે.
અરે એવું બધું ના કરવાનું હોય શેઠ તમે. પણ પેલો ઈટો વાળો આવ્યો તો તે પૈસા ને કહેતો, મેં કહ્યું શેઠ નહીં તેમાં તું હજે આવજે એવું કીધું, પાછું 2-3 ફેરા નાખી ગયો છે.
નખી જશે ને કેટલા કોમ આવી તે જોયું તું એ બધું
ઓહો, હજી તો ઈટો નાખી ગયો, પાયા બાયા ગોડવાનું બાકી છે, દોડીઓ મારી બધું કરી છે કારીગર હોય.
તારા માટે બધું. બસ તારા માટે કમ્પ્લીટ થઈ જાય બધું હો.
હમ
અને પેલો પશુ આપવા કહેવો તો આવ્યો તો ઘેર નતો, હાલ આવ્યો તો આવ્યો તો રે.
ચિયો ફસ્યો?
પેલો પશુ માર પાડોશી લે.
હું ક્યાં ઓળખું છું શેઠ પૈસો બસો કોઈ?
હા, તું તો પાછો તું નવો હજી ઓળખતો નહીં.
હા
આજ આપવાને કહેતો કે મારે છે ને ઉસીના પૈસા લેવા છે એને, એટલે હેતરમાં તબેલો બનાવ, પૈસા જોતા એને આલુ કે ને.
ઓવે, તો હાલ તમારે શેઠ હાલવાના જે કરવું હોય. પણ હું કહેતો શેઠ બીજું તો તમારે 2-3 દાડા એકલો કામ કરવું પડશે.
શ્યામ
હું હમણાં પોલીસ લેવા આવશે ને તો પાછું મારા જેલમાં જવું પડશે.
તને કોણ પોલીસ વાળા લઈ જાય? હું શું તો ખરા, તું લે ગભરાય છે.
અરે શેઠ પણ આમાં શું થયું ખબર છે?
હા,
હારું રાતે કૂતરી પેલી હતી ને કાળી, બૂટ મારા તોડી નાખ્યા, પટાઈ દીધી તાણી.
તારા બૂટ તોડી કાઢે, કૂતરી પડાઈ છે. અલ્યા એવું નતું કરવાનું કનુ યાર.
તમે બે બે ચિંતા નહીં, તો હું જયો તમને 2-3 દાડા કોમ તમે
મારો હારો, તું તો કૂતરી પટાઈ દીધી. એ કૂતરી રોજ રોટલો ખાવા આવતી હતી, આજ ભૂલથી તાર બૂટ લઈ જાય એમાં કૂતરી માં નાખી તું.
પણ સાપ તોડી નાખ્યા હતા.
અલ્યા પણ તું બોલે ચિંતા કરું, તું એક કોમ કર, પેલા આડિયામાં તારા મારા માટે સંપલ લાવ્યો તો એ તું પહેર, સ્પેશિયલ લાખાની સંપલ છે, જા.
તાન શેઠ હું તમારે ના સંપલ પહેરવી યાર.
અલ્યા ગોડા, તું મારો અંગત માણસ છું, તું તો
તમારે 1500 2000 વાળા સંપલ મારે તો બહુ રૂપિયાનો હોય શેઠ,
1500 નહીં 2200 નો લાવ્યો તો પણ તું પહેરજે હવે. અરે આ ગામમાં કોક યાદ કરશે કે આ શેઠને નોકરને સંપલ પહેરાવે છે.
મારે તો બહુ વાળો બરોબર છે શેઠ. કાલ લઈ આવજો કે નવો.
ના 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 ના, બિલકુલ ચાલશે નહીં.
એ આ ઓય થૂક લગાવજો, કોટો જબર વાગ્યો તો.
તું આટલું કોમ કનો, તને તો પગમાં ફોલ્લા પડ્યા છે ને, તને ફોલ્લા પડ્યા છે પગમાં તો ઉઘાડા પગે.
આ શેઠ તમે શેઠ તમે ભૂલી ગયો. અરે આ પાછી પેલા ગમણમાં પેલી બહેને હેરાન વધારે કર્યો.
હા હા હા, તું એ કોમ કર, ઊભો થા, જા સંપલ લઈ જા પેલા જા.
હું તો શેઠ અરે રવા દો કે શેઠ, એ તો હું પછી
તારા માટે લાવ્યો છે સ્પેશિયલ સંપલ, તું લઈ લે જા.
એ તો હું પહેરું પછી પહેરું.
હા, એ પહેરી કાઢજો.
હા હું કહું પેલી વેચી મારો કે યાર આજ બીજો નાલી વેચીએ.
કઈ તને ખબર નહીં, એ તો અસલ દૂધ આલે છે.
હા તો હું ચપ્પલ લેતા હું જોવું જ ખરા સેવા લાગે છે.
લેતા જા, તને થઈ રહ્યું પાછો
અંદર જઈને પહેરતો જ આવું.
પહેરી ના જા, પહેરી બતાય મને જેવો લાગે છે.
હા ખો કામ છે કે કોથરી
કામ છે યાર, વીઆઈપી 2200 ના ચપ્પલ છે, થોડો સાદો શું કોઈ
ખોખો હાચવીને મેલું તાન હાલ કઈ ના ભરાય કે 2200 નું ખોખું કેવાય.
આવ. અમે તો કોઈ ગણતા નહીં, પણ તારા રાખજે કોક મૂકવા તો.
હા તો શેઠ 2 રૂપિયા તો આમ જાણે 2 લાખ બરોબર.
મારો કનુ નોકર માટે તો સંપલ 2000 નો સંપલ કે 2200 નો, આટલું બધું કોમ કરતા મારો કન્યો એટલે એની વાત ના થાય. હું વાત કરો તમે?
હા શેઠ મારો બેટો સંપલ તો સારો લાવે છે. થઈ રહ્યું છે એ જોવા પડશે કે પણ સંપલ આમ તો સારો છે પણ પગ મેલા દાટ છે. પેલા બૂટ પહેરતો તો તે સોખાર હતા હતા થોડા ધોઈ જાવ ના હોય તો. અરે ગમે તે થાય ગમે તે થાય ડોશીની વાત કરું સંપલ પહેરીને થોડા કાલાવાળા કરું કે ચલ સંપલ લાવે છે ઓમ છે ને તેમ છે ને પછી ડોશીની વાત નાખો. લેવા તો જવું પડશે. અરે શેઠ તમે તો કેવા સંપલ લાયા છો?
સેવા થઈ રહ્યા તને કમ્પ્લીટ થઈ રહ્યા તારે મારા તને સેવા સંપલ સેવા લાગે અરે ખબર છે સેવા લાગે એમ કે હું કહું તને પેલા પેલું હમણાં નતું હું જોવા જો પુષ્પા જેવા લાગે છે.
હા તમારા વલે લાયા તા એમ નવા નોખ છે અસલ છે એવું પણ નવા જેવા લાગે છે
તો તું પહેરીને મને એક પુષ્પા સ્ટાઇલ કરીને બતાવી, તને આવડે?
એવું છે. તમે મને રવા દો કઈ યાર.
ના ના, મારા જોવું છે, મને બતાય તું.
ના પણ મારે બીજી વાત કરવી છે તમને.
અમે પાછી હું વાત લઈને આવ્યો છું કે
મને સંપલ
કનો તારો જ છે, તારો જ છે, ચિંતા ના કર.
હા મારા પણ મારા પગ આજા જોવા કા સેવા છે એટલા થોડા સંપલ સાઈડમાં મેલું.
હા હા હા, મારા કનુના પગ સોણ સોણ થઈ ગયા છે
આમ તો હું આખો દારો આમ રૂમાલથી પોતું બોતું મારી દઉં એમ તો આખો દારો હા ચોખ્ખો રાખ્યો.
એવું છે.
તમારે સાફ કરી દઉં આમાં ધોવા તે હુકી દો પેલા વાર ઉપર કૂતરા બુતરા લઈ જાય.
ના નહીં કરવા કનુ, નહીં કર. હારું, હું શું કહેતો તો ફળ કનુ હવે નહીં પગ દબાવા, પેલું ઓયડીનું કોમ કેટલા મને બતાવજે, જે જોતા આપણે બે જણા.
હા કોરીનું તો બરોબર છે શેઠ, પણ મારી એક તમે વાત તો હોભળો. પણ મને હવે છે ને તમે શેઠાણીને તો બોલાવરાવો એમ.
શું કીધું કે તું પાછો શેઠવાણીને હવે શાદારા, હવે મેં તું આવ્યો આમ તો શાદાર રહીને આવતો રહેવાનો હતો, પણ આ તું આવ્યો તારનો મારે કોઈ ચિંતા નહીં. એટલે મેં કીધું હમણાં હોક પિયર હતો એરો
પણ આમ તો શેઠ બોલાવે તો મુએ જોવું કઈ સેવા શેઠાણી દેખાય છે એમ કેવું છે મારું.
એ તો ઓમાં આ દિવાળી આવે છે એટલે આપણે બે જણા તેડવા જવું, એ વખત લઈ આવશું આપણે.
દિવાળી તો હજી મહિનો વાર છે ને. અરે દિવાળીની વાટો જોવા તમે શું મેરા શેઠ, પણ હું તો કહું છું, આમ તો બોલાવી દીધો હતો આ દહેરાનો કાલ પેલો એક ફાફડા જલેબી હું લઈ આવું ગામમાં જઈને તો ખોય.
એ તો યાર બાપુ લાયાલ છે, કમ પેલા છે ને ડોહો લાયાલ છે રે.
ના ના, પણ લઈ આવ્યા સારું રે.
તું શેઠવાણી ચિંતા કરી, શેઠવાણી તો તને આપે છે ને આવશી તો તને બતાવ્યો. અને હું શેઠવાણી છું, તું હું વાત કરે. આ જેટલા તારા શેઠ છે ને, જેટલા દયાવાળા શેઠ તો એના કરતા દયાળુ છે.
હા એવું
તો આકરો સ્વભાવનો શું પાછો?
એ તો વાંધો નહીં, મારે તો તમે ભગવાન બરોબર ને રહ્યા ભગવાન બરોબર બધું મારે તો.
હા લે જે આપણે ના તો હોળી જોતા હે.
ઉભા, હું પાણી પાણી લાવું બે હો બતાવો.
હા નહીં પૈ દે ભાઈ.
હા હા હા, આર્યો મોના નહીં, આર્યો નહીં મોના, શેઠવાણી લાવવા આર્યો નહીં મોના. આની કોક દવા પડી છે, કપાન દવા પર લાવો, લોટા પી દઉં. સારું હોય, સારું છે બીજા શેઠ કરતા, એટલે એવું નહીં કરવું, મને સારું રાખવું પડશે. શેઠ ફોન
ભાઈ
અસલ તમે પાણી તો આપણો વાયકન પેલા કરતા સારું છે પાછું મેઠું.
બેઠું છે પી ગયો બધું હું એવું સારું લાગ્યું યાર.
હા અરે ગરીબ હાલમાં તમે એટલે પેલું થોડું માટલું લોહી ભર્યું અડધો
આ હું વાત કરતા ખરો ધોકો સારો લાગે, કોઈની લેબડી નહીં કાપી કાઢી પેલા પાડોશીની. તારો કનુ કેટલી ઓર રાખે, મારી આલેલી વસ્તુ બધી હાસવો પાછો. આમ તો ડાયો છે, ડાયો ડમરા જેવો છે.
ખોટું તો મારા જોવા.
લે સાહેબ.
આ પાછું ખોટું પેલું પાતળું નતું, પેલી કૂતરીને પટાઈ હતી એરી ભઈ ગયું જાડું બારે લાયો.
ઓહો ઓહો, તું બનતા આવું ગમમાં કોઈને કહેતો ના, કૂતરી મહી નાખી એમ પાછો. અને તો ગમમાં હું કહી દે કે તો કૂતરી પેલી કપાળ દવા પી જઈ મરી જાય.
ઓવે કે પેલું કરંટ આવ્યો તો ઝટકા મશીન એવું કેજો.
ઓહો હારું.
ઓકે એ તો
કનુ ભાઈ મજા આવે છે, કનુ મજા આવે છે ને? અરે તને
મજા આવે છે, પણ તમે કહો છો એ તો એ અમે છે એવો યાર છે. તમે હું જોયો તો તે દાડ એ મને તો ના મજા આવી યાર.
કની વાત કરું તું?
તમે વાત કરો છો નહીં બેમાની યાર.
ભેમો તો બરાબર છે, પણ પેલો ભેમો એવો છે, પણ પેલો પશો સારો છે યાર.
હા પહચાન તો છે મેં પાડ્યો નહીં એટલે બરોબર
તું ભાડાની આજ તો મુલાકાત કરાવ, આજ આવવાનો છે આપણો હોય કણે એનું હેતર હોય જ છે બાજુ પાછું.
એવું છે.
ઓહો આજ મને ભેગો થવા આવવાનો છે, હમણાં આવશે.
હા
કનુ હારા એ તને ફાવે છે બધું કમ્પ્લીટ?
હા ચાલો, આમ તો પેલા કરતા સારું છે, પણ કેટલું છે પ્યાસું પેણીયા હોતી એ ઓટો મારવો પડે છે કે એ જોવા જવું પડે કે મારે, એટલે હું થોડું કાઠું પડે, પણ આમ તો મજા આવે છે વાયકન.
હા એ તો કનુ ઈટો બીટો બધું આવી ગયું કમ્પ્લીટ.
હા હા, તમે કહેતો હતો કે ત્રણ ટ્રેક્ટર નાખી જો છે
કનો પડદો તો મગાવ્યો તા તું પાછો
પાયો કરવા.
એટલા પૈસા વધારે ના આપણે એની ચિંતા કરે છે.
ઓહો તાન તમે કીધું તે પ્રમાણે જ બધું નખાયું છે.
હા તું તો બરાબર છે.
તાન આ રેતી બેતી બધું કમ્પ્લીટ છે. તાન
કનુ જો આ તારા માટે જો કેટલું માપ લીધું જો ખાલી બરાબર છે ચાલશે કે આ બધું જોઈ લે.
પણ ચાલશે નહીં, પણ છે મારે તો શું કેવું તમને ખબર કા એક બે અને પેલો ત્રીજો ત્રણ ખંડમાં મારા તો હેડી હેડી થાકી કના ઓલે કરે આટલા બધા રૂમ યાર છે.
હું કેવું છે કે અલ્યા કનુ, તને મારા આખી જિંદગી મારા બહાર રાખવાનો છે. હું તને વાત નથી કરી, આ દિવાળી જાય એના પછી મારે તને બહેરું લઈ આવવાનું છે.
હા એ તો લઈ ચાલુ જ પડશે કતાણ છે.
તો પછી બહેરું બહેરાન રવા નહીં જોવે, પછી તારો છોકરો આવશે, છોકરા રવા જોશે, એટલા ત્રણ રૂમ બનાવ્યા છે.
હા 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 હા, તમે તો ઉભા બીજો હાથ આ રીતો કોલમ શેઠ કેટલા સુધી વાત કરો છો?
કનુ, તું મારો જીવો જેવો તેવો નોકર નહીં, તારી આખી જિંદગીનું બધું હોય વિચાર લીધું મું. બસ આ બધું તારા આસમાન છે, હોય જ જવાનું છે તારા.
ઓના ફાવતો મરી ગયું છે એટલા પેલું રોડું પડી તું મેં પેલું એટલા કીધું કાઢ્યા.
બરાબર છે કે હું જોઈ આવ્યો? હવે કરિયા બરિયા ના તો કહી દે તો વેળા છતાં આવી જાય, ના તો ચાલુ કરી દી કોમ.
હું કહું છું શેઠ બરોબર ખબર છે તમારે?
બોલ
પેલા તમે કોન્ટ્રાક્ટર જે બોલાય હું નામ હતું ને?
રોહિત ગયો
હા રોહિત. એ ભાઈને થોડું મને થોડું આવ્યો તો તે વેમ જેવું લાગતું.
ના, એનું કોમ તો અસલ છે યાર, આખા નવા પરમાં એને ખાસો ઘર બનાવે છે એને પાછો.
એ બરોબર છે શેઠ, પણ મને થોડું વ્યાયામ જેવું લાગતું ના પેલા બીમ બીમ અધાર ના રાખા થોડા.
જો કનુ, તને મનગમતું ઘર બનાવજે, પૈસાની ચિંતા ના કરતો, તારા માટે એકદમ કમ્પ્લીટ બધું જ હોવું જોવે.
મારે તો ખાલી શેઠ ચાર દિવાલો ઊભી કરશો ને તોય ઘણું છે. મેં કશું સ્ટાઇલો બાયલો નહીં નાખવાની આપણે તો.
તું હુલા ચિંતા કરે છે, તારો શેઠ વીઆઈપી છે તો મારો નોકર વીઆઈપી જ જોવે અને કમ્પ્લીટ જુઓ બધું.
સ્ટાઇલો ના નખાવતા પણ એમ કહું છું બીજું.
શમ હું હતો છે તને?
અરે પણ શેઠ આ તો ના નખાવતા એમ કહું,
તારા માટે તો સ્પેશિયલ સ્ટાઇલો મગાવી છે, પેલી કાચમાં હાર પાર દેખાય રે, તને કહી દઉં જો.
એવી નહીં નખાવી શેઠ, તમે રવા દો કઈ કહું.
ના હોય તો તું ઓટો મારીને જોઈ લે જા બધું બકમ.
હું જોવા જ જાઉં છું એટલે તમને કીધું કે હું જોતો આવું.
હા જોતા જા.
હા જે ભાઈ જોતા આવીએ. મુહૂર્તમાં તો શેઠ નહીં બોલાય કરી દીધું તું. 1 રૂપિયો અને 500 ને એક વાકણ મેં કીધું રૂપિયો રાખ્યો છે, 500 તો મેલા કીધા. સંપલ દૂધથી કરીને રાખ્યા હતા પણ શેઠને સંપલે હાલ દીધા એટલે હમણાં વાપરવા થઈ. પણ મારું સારું શેઠનું કોક હજી થોડા કાલાવાલા કરીને ડોશીનું કોક કરવું પડશે. હવે તો થોડું ઘણું નાટક કરું. ટાયલોનું ના પાડું છું, ટાયલોનું ના પાડતે કે નખાવી છે. અરે પોતું તો મારે મારવાનું કે આમ તો આવું હોય તો કચરો ના વાળવાનું કોઈ નહીં, બધું હોય માટીમાં પડી ને. ટાયલો તો આખા દાડા દાડામાં 25 વખત વાળો ને તાણે દોડીને દોડી રહી. ના પાડું સ્ટાઇલો નહીં નખાવી. અરે ઇસ્કારા કરશે ને ઘરમાં તો પછી મજા ઓછી આવશે. ના પાડે જઈને કોઈક નાટક કરો. શેઠ ઓછી.
અલે કનુ હું થયું લે? કનુ હું થયું લે કનુ? અલે કનુ, તને ઘર ના ગમ્યું? કનુ હું થયું તને? મારું બેટું કનુ આટલું મસ્ત ત્રણ ખંડ વાળું ઘર બની આલ્યું તને, તું કનુ સમ રોવું છે? પણ મારું બેટું કોઈ ખોટું લાગ્યું લાગે તને? કનુ, હું કોઈ કીધું તને? હું તને કોઈ બોલે ખોટું લાગ્યું તને?
હા શેઠ, હાથ પકડજો, હું બારો
કનું કરું છું?
આ બહુ ડુલું છે.
કનુ, તને કોઈ ખોટું લાગ્યું? તને કોઈ ના ગમ્યું કનુ?
હા,
અલે આ કનુ, તું હું રોવું છું યાર, હું થયું તને?
હું કહું છું શેઠ, હા, થોડું રોઈ લઉં હજી.
બોલ કનુ, હું થયું તને? ના ગમ્યું તને આવતું ઘર ના ગમ્યું કનુ? શેમ રોવું છું?
હું કહું છું શેઠ, હજી થોડું રોઈ લઉં, રોઈ લઉં કા?
એટલું બધું રોવાનું?
હોવા, થોડું થોડું આટલું રોવા દો, થોડું રોઈ લો.
પણ હું થયું તો કે આ રોઈ લે પછી કે તારી આદત છે ભાઈ, રોયા આગળ કોઈ વસ્તુ.
હા, મને તમારે પૂછવું પડે કે થોડું રોવું, વધારે રોવું?
હા રોઈ લે, આવડો ફોન રોઈ લે, હા રોઈ લે.
થોડું આટલું રોઈ લઉં, થોડું વધારું છું. પતી ગયું છે.
બોલ બોલ, હું થયું કે શેમ રોયો?
લેટ આવે છે, કાઢ દઉં કાલી.
કાઢ દે.
હા, રોઈએ એટલે લેટ આવે. હા,
હું થયું તને? હું થયું એમ કે મને પેલા એમ.
પેલો
આટલું બધું તને રાખું તોય તને રૂંઘું આવ્યું
અરે શેઠ, એવું નહીં, હું તમે બેઠા ને મારા પગ દબાવવા હતા પેલા તો,
તાણ એવું હતું મારું?
પણ ઉભા છે એટલે ગોગરી બોગરી દબાવ, હાથ બાથ દબાવ, ઉભા છે એટલે એમ કહું છું.
હું કીધું નહીં,
હા,
આટલી ચિંતા કરે રોતો રોતો ના હોય લાગે તારું.
પણ હું કહું છું, મને હરખનો પેલો વાસો આવ ને રહ્યો આવ્યો.
હરખ ના વાસુ આયા તો બરાબર.
હવે
તો શાનો હરખ એટલે એ તો કેમ
બીજું તો કશું નહીં,
મને તો કેમ મને હરખ આવે છે? હરખ?
તમને ભૂલ થઈ ગઈ. પેલો મારો શેઠ હતો ને જૂનો, પેલા નોકરી કરતો, તમે તો ઘર બનાવી આલ્યું.
હા હા હા
પેલો તો અડધો રોટલો આલા ને કે અમારી અડધો ખાજે ને અડધો કૂતરાઓ લઈ મેલવાનો.
હા, એ તો રોવું છે.
તાને તાને એ બધું વાપરું છું ને મને કહે એ છો શેઠ ને તમે શોકણ શેઠ, એવું બધું થાય છે શેઠ.
કનુ કનુ તને આ દુનિયામાં માણસો તું હજી જોયા નહીં, સેવા સેવા પડ્યા છે, એવા સેવા શેઠના નોકરી કરાય જ ના કનુ તાણે.
એટલે તો શેઠ મેલીને વાય આવતો રહ્યો છું તાને.
હા એ ખરું.
અને તમે તો મારા ભગવાન ગણો તોય તમે છો મા બાપ બધું શેઠ તમે છો, પણ આ ખાલી
હા કનુ, કનુ એવા નોકરી તો મને એને એક દાડો ભેગો કરજે તું તાર એને આલે હું બે અડબતો નહીં આલ દે હું, બસ તું ચિંતા ના કર.
એ તો બધું પણ મને બંડી તો બધા લાલા શેઠ એમ કેવું
તને કીધું સોમવારનો વાયદો તને આલે છે ને, સોમવારના દાડામાં જવું બજારમાં તારા માટે બે બંડીઓ લેતા બસ.
કલર પેલો કાળા જેવો લાગ્યો કે થોડું તો મને અરે હારો મેલો ના થાય કે એમ વાત છે શેઠ.
એવું કરવું છે? પેલો કોન્ટ્રાક્ટર આવ્યો કુ
અરે એ ભાઈ છે પેલો વારો વારો જ હતો.
એવું
હવે એ ભાઈ આવ્યો હશે કદાચ.
જોવા આવ્યો છે,
હવે ખાઈ બાઈ આમાં બપોરે આવ્યો હોય કે એમ.
તેમાં બોલાવ ના હોય તો કે મારા કનુ કોઈ કમી ના રહી જુઓ, બોલાવ ના હોય તો બોલાવીને જા.
હું બહુ બોલી આવું છું, તો પછી આપણે ઘેર જઈને બે ખાવા બાવાનું હું બનાવું, તમે આરામ કરો.
કરાઈ. હા, એ હારું ખરું કનુ, હારું બીજું બધું વાત તે લે છે. તારા હાથનું ખાવાનું એ મેઠું ભાવે છે. હારું કનુ, જબરું બનાવું છું તું ખાવાનું.
અરે શેઠ, એ તો તમે હું વાત કરો છો, આમ ઓગળી સાતતા સાતતા ડૂસો પડે તો લોહી આવે. આ તો વધારે ટેસ્ટ તાને.
તારી વાત ના થાય કનુ, પણ પેલા શેઠને શીખર તને તારા ગુણ ના દેખાવ એ મને ખબર ના પડી.
હું તો શું કહું છું શેઠ, એરિયો શેઠ મુજી હતો.
મુજી હતો એમાં એને ગુણ ના દેખાવ.
તમે તો મોટું તમારે તો દિલ છે, આમ જોજો કેવું ખખડા છે તાને.
કનુ વાગે તારું લે.
અરે તો આ દોસ્તી તો તને રીત તો એ રીતના જ કાઢવી પડશે કે શેઠ હું ધોકું મારું કહું.
હારું લે લે કનુ, લઈ લે રે. આમ તો બધું બરાબર છે, તું જે કરીએ બધું પહાડે બધું કમ્પ્લીટ કરજે બરાબર. અરે હાર
હા, તમે હું તો ના હોય તો પછી તમે ઘેર બેહો, હું ખાવાનું બાવાનું કરું.
હું કેવો તો આટલા આ છે ના તો પછા ભેગા થતા છે, તાર મુલાકાત કરાવી દઉં હું પછા જોડે.
હું પાછો ઓળખતો નહીં એટલે નહીં કે.
હા, આ તો કોક દાડો હું ઘેર હાજર ના હોય તો તું કોક દાડો ઘેર ઓટો ફેરો કરવા તો તને યાદ રાખ આ પશો ભાઈ છે.
હા, તમે મરી હેડો એ હું આવું. પછો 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 પછાને ઓળખ્યો, ભેમલાને ઓળખ્યો, બધાને ઓળખી લીધા છે. તમે તો શેઠ રાતે ઉજવો છો, હું આખી રાત જાગું છું બધાને. તાની પછી તાની પછી તાની એટલે એને તો બોલવાનું એ ઠેકવાનું નહીં કે કશું નહીં. એનો વારો આજ તો લઈ લેવો છે. અમાય પૈસા પૈસા ગીતામાં નહીં પડ્યા પા. હાચવીને શેઠ ના કાપા સાકા છે ને એનો કોક ટાયો તો કરું. પાછો રિક્ષા ચલાવે એટલે પૈસા તો ગીતામાં હોય. તાન પછી તાન પછી.